સુરત શહેરમાં ઠેર ઠેર ગેરકાયદેસર બાંધકામોનો રાફડો ફાટી નીકળ્યો છે. એવામાં આજ રોજ પુણા ગામ મામાદેવ મંદિરની પાછળ અર્જુન પાર્ક વિભાગ ગેરકાયદેસર બાંધકામ ઉપર મહાનગરપાલિકા વરાછા ઝોનના હથોડા. છેલ્લા છ મહિનાથી મહાનગરપાલિકા દ્વારા અપાયેલા નોટિસ છતાં કોન્ટ્રાક્ટરોની દાદાગીરીને લીધે અત્યાર સુધી ગેરકાયદેસર બાંધકામો કરીને બેસેલા કોન્ટ્રાક્ટરને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા દોડતા કરાયા હતા. પુણા ગામ ખાતે આવેલ અર્જુન પાર્કમાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું, જેમાં લાખોમાં વહીવટ થયાની વાતચીત લોકમુખે સાંભળવામાં આવી હતી. સમગ્ર ડિમોલેશન દરમિયાન કોન્ટ્રાક્ટર અને માલિકો દ્વારા ઘણો સમય ડિમોલેશનને રોકવા માટે ઘણા ધમપછાડા કરવામાં આવ્યા હતા, છતાં મહાનગરપાલિકા દ્વારા પાંચમા માળમાં ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવ્યા હતા. હવે સમજવાની વાત એ રહી કે આ ગેરકાયદેસર બાંધકામમાં પાડવામાં આવેલા ગાબડાઓ ફરી ક્યારે ઊભા થઈ જશે એ તો આવનારો સમય જ બતાવશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.